તે પંખીની ઉપર પથરો ફેંકતા ફેંકી દીધો, છૂટ્યો તેને અરરર પડી ફાળ હૈયા મહી તો. રે રે લાગ્યો દિલ પર અને શ્વાસ રૂંધાઈ જાતા, નીચે આવ્યું તરુ ઉપરથી પાંખ ઢીલી થતામાં. મેં પાળ્યું તે તરફડી મરે હસ્ત મારા જ થિયા, પાણી છાંટ્યું દિલ ધડકતે તોય ઉઠી શક્યું ના. ક્યાંથી ઉઠે જખમ દિલનો ક્રૂર હસ્તે કરેલો, ક્યાંથી ઉઠે હૃદય કુમળું છેક તેનું અહો હો. આહા કિંતુ કળ ઉતરીને આંખ તો ઉઘડીએ, મૃત્યુ થાશે જીવ ઉગરશે કોણ જાણી શકે. જીવ્યું આહા મધુર ગમતા ગીત ગાવા ફરીને, આ વાડીના મધુર ફલને ચાખવાને ફરીને. રે રે કિંતુ ફરી કદી હવે પાસ મારી ન આવે, આવે તોયે ડરી ડરી અને ઈચ્છતું ઉડવાને. રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ન આવે, લાગ્યા ઘાને વિસરી શકવા કાંઈ સામર્થ્ય ના છે. લાગ્યા ઘાને વિસરી શકવા કાંઈ સામર્થ્ય ના છે.
મિત્રો, ફરી એકવાર ભારતીય સમુદાય શિક્ષણ સંઘની આપણી કવિતા આપણા માટે એ શ્રેણીની બીજી ઋતુમાં આપણે એકબીજાની સાથે મળી રહ્યા છીએ. અત્યારે કલાપીની કવિતા જે આપણે લગભગ બધા જ કોઈને કોઈ સ્વરૂપે જાણીએ છીએ, આપણા અભ્યાસક્રમમાં એ ભણી ગયા છીએ, એના વિશેની વાત કરવાની છે. તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. મને એમ લાગે છે કે આ પંક્તિ કોઈનાથી અજાણી નથી, એમ એના કવિ પણ કોઈનાથી અજાણ્યા નથી. માત્ર છવ્વીસ વર્ષનું ટૂંકું આયુષ્ય ગાળીને કલાપી એટલે કે મોરલો, એ ટહુકતો મોરલો આપણા ગુજરાતી સાહિત્યના આકાશમાં કોણ જાણે ક્યાં ઉડી ગયો. જો એ લાંબુ જીવ્યા હોત તો આપણને કેટલું મોટું પ્રદાન એમણે કર્યું હોત. પરંતુ કલાપીનો કેકારો, એ મોરલાનો ટહુકાર આટલા વર્ષો પછી પણ એવો ને એવો રળિયામણો રહ્યો છે અને એ બધાના હૃદયને વલોવતો રહ્યો છે. તો આ જે એમનું જાણીતું કાવ્ય છે તે પણ એમની કલમમાંથી જાણે કે આંસુ ટપકતા હોય અને તે પણ લોહીના આંસુ, એવું એક સુંદર કાવ્ય છે. અને એ આપણા હૃદયની અંદર પણ આટલા વર્ષો પછી જાણે કે અંકિત થઈ ગયું છે અને હજી આવનારા સો સો વર્ષો પછી પણ આપણી આવનારી પેઢીઓ આ કવિતા ગાતા હશે, ગાતી હશે અને એનાથી પ્રભાવિત થતી હશે. જો શરૂઆત કેવી રીતે કરે છે કવિ? એક પ્રસંગ છે કે કવિ પોતે તો એક રાજવી કવિ છે, એણે એક પંખી પાળેલું છે. અહીં જે પંખી આપણને જે પાળેલું પંખી લઈને એમણે વાત કરી છે તે શું માત્ર પંખી છે? તે શું માત્ર કબૂતર છે? બની શકે કે તે એમના ત્યાં આવેલી, એમની રાણીની સાથે આવેલી પેલી દાસી પણ હોઈ શકે. તો અહીં એકી સાથે કવિ વાત તો કરે છે પંખીની, પરંતુ એ લાગુ પડે છે પેલી એવી એક કુમળી બાળાની કે જેના દિલ ઉપર કોઈને કોઈ રીતે એ રાજમહેલમાંથી આઘાત થયો છે. જો કવિએ અહીંયા આગળ એક પથ્થર ફેંકી દીધો છે, તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. ફેંકવાની ઈચ્છા તો નહોતી, પરંતુ ફેંકાઈ ગયો. એકવાર ફેંકાઈ ગયો પછી તો શું કરવું, એ કંઈ પાછો વળવાનો નથી. તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. એ પાળેલું પંખી છે, પોતાનું પંખી છે, લાડકું પંખી છે. કેટલો વિશ્વાસ હતો એને એના માલિક ઉપર, એના પાલનહાર ઉપર. પરંતુ માલિકે અચાનક એની ઈચ્છા નહોતી છતાં પરિસ્થિતિ એવી પેદા થઈ કે એનાથી પથ્થરો ફેંકાઈ ગયો અને પછી છૂટ્યો તેને અરર પડી ફાળ હૈયામાં. તો એ છૂટ્યો, હાથમાંથી એ પથ્થરો છૂટી ગયો, હવે પાછો વાળી શકાય એમ નથી. અને પછી જે ફાળ પડે છે હૈયામાં, અને ફાળ ન પડે તો બીજું શું થાય? આવો સંવેદનશીલ કવિ, ઋજુ હૃદયનો કવિ, આવો યુવાન, એને નહોતું કરવું અને છતાં કંઈક કરાઈ ગયું, નહોતું બોલવું અને છતાં કંઈક બોલાઈ ગયું, કંઈક આઘાત લાગે એવું બોલાઈ ગયું, એવો એક શબ્દનો પથ્થરો કદાચ ફેંકાઈ ગયો. અને પછી અરર, જો અરર કેટલી વખત એમને ર ત્રણ વખત લખ્યા કે છૂટ્યો એ તો છૂટી ગયો હાથથી. જેમ છૂટેલું બાણ પાછું નથી આવતું, એમ છૂટેલો શબ્દ પણ પાછો નથી આવતો. આ છૂટેલો પથ્થરો પણ ક્યાંથી પાછો આવે? અને પછી તો પડી ફાળ હૈયામાં, તો એના હૈયામાં, એના મૃદુ હૃદયમાં ફાળ પડે છે કે શું એને લાગ્યો હશે, વાગ્યો હશે. અને પછી જુઓ એની બીજી જ પંક્તિમાં, બીજી જ કડીમાં કવિ કહે છે કે રે રે લાગ્યો દિલ પર અને શ્વાસ રૂંધાઈ જાતા, નીચે આવ્યું તરુ પરથી પાંખ ઢીલી થતામાં. લાગ્યું તો ખરું, એ પથ્થરો એના બરાબર ક્યાં લાગ્યો છે? તો દિલ ઉપર લાગ્યો છે, બરાબર એની છાતી ઉપર લાગ્યો છે. અને એ છાતી ઉપર જ્યારે એ પથ્થરો વાગે છે ત્યારે વૃક્ષ ઉપર રહેલું, ડાળી ઉપર બેઠેલું એ પંખી, ટહુકનારું પંખી, એકાએક એનો શ્વાસ રૂંધાઈ જાય છે અને ત્યાંથી પટકાય છે નીચે. નીચે આવ્યું તરુ પરથી પાંખ ઢીલી થતામાં, એની પાંખો ઢીલી થઈ જાય છે, બેહોશ જેવી સ્થિતિમાં આવી જાય છે અને એની પકડ પેલી ડાળી ઉપરથી ઢીલી થતા એ નીચે પટકાઈ જાય છે. જો આનું એક સરસ રીતે પઠન અથવા તો ગાન થઈ શકે એવું આ રળિયામણું કાવ્ય છે. કવિને, રાજવીને, નાયકને, કથકને કેવી પીડા થાય છે કે જેને મેં જ પાળ્યું હતું, જેનું પોષણ હું મારે જ કરવાનું હતું, એ મારા જ હાથે આ રીતે તરફડીને મરી જાય. હું કેટલો કમનસીબ માણસ છું, હું કેટલો ક્રૂર માણસ છું. પોતાની નિર્દયતાનો, ક્રૂરતાનો એને અહેસાસ થાય છે. પરંતુ હજી થોડી જો શક્યતા હોય તો એ એ પંખીને બચાવવા કોશિશ કરે છે કે પાણી છાંટ્યું દિલ ધડકતે તોય ઉઠી શક્યું ના. આપણે કોઈ પણ જગ્યાએ જોઈએ છીએ પતંગથી કપાતી પાંખવાળા પક્ષી હોય કે બીજા પક્ષી, અને કોઈ જગ્યાએ એ પડી જાય નીચે, ઘણા તો ઠંડીની અંદર ઠૂઠવાઈને પડી જતા હોય છે, ગરમીથી દાઝીને પડી જતા હોય છે, કોઈ વખતે કરંટ લાગવાથી પડી જતા હોય છે. અને એવા પંખીને આપણે જોઈએ તો આપોઆપ આપણો માયલો જાગી ઉઠે છે અને એને બચાવવા માટેની આપણે કોશિશ કરતા હોઈએ છીએ. એ સૂચવે છે કે આપણે હજી માણસ છીએ, આપણી માણસાઈ મરી પરવારી નથી. અને એટલા માટે કવિએ પાણી છાંટ્યું, દિલ ધડકતે. જો એનું પોતાનું દિલ ધડકવા માંડ્યું છે, પેલાનું દિલ ધડકે છે કે નહીં એ તો ખબર નથી, એને તો બરાબર પથ્થરો દિલ પર વાગ્યો જ છે, પરંતુ કવિનું દિલ ધડકી રહ્યું છે અને એને જબરજસ્ત રીતે એક પ્રકારનો એના ધબકારા વધી ગયા છે અને તોય ઉઠી શક્યું ના. એ હજી એને પાણી છાંટ્યા છતાં એને કળ વળી નથી, એ ઉઠી શકતું નથી. એટલે કવિ વધુ દુઃખી થાય છે કે ક્યાંથી ઉઠે? એ પોતે જ પોતાની જાતને પ્રશ્ન કરે છે કે હવે ક્યાંથી ઉઠી શકે? બરાબર પથ્થરો એને એના હૃદય ઉપર વાગ્યો છે અને જખમ દિલનો ક્રૂર હસ્તે કરેલો, આ મારા ક્રૂર હાથોએ એના ઉપર બરાબરનો દિલ પર જખમ કર્યો છે, ઘા કર્યો છે, પછી ક્યાંથી ઉઠશે? એ તો બહુ કુમળું છે, એ બિચારો ક્યાંથી પાછું ફરીથી બેઠું થાય, ક્યાંથી ઉઠે? જો ફરી વાર પછી એ કડીની અંદર ફરી એકવાર એના એ શબ્દો કે ક્યાંથી ઉઠે, આજે રિપીટેશન થાય છે, પુનરાવર્તન થાય છે, એમાં એક કવિતાનું સૌંદર્ય દેખાય છે. એ કવિની જે કળેલી ઉઠેલી જે એની ચેતના છે, એ ચેતનાનો અહીંયા આગળ આપણને આસ્વાદ થાય છે કે ક્યાંથી ઉઠે? હૃદય કુમળું છેક તેનું અહો, અરે રે, એનું હૃદય તો સાવ કુમળું હોય ને, પક્ષી પોતે જ એક કુમળું છે, સૌંદર્યનું એક જાણે કે રમકડું, કુદરતે રમતું મૂકેલું રમકડું છે. હવે એને જ્યાં વાગ્યું છે આટલું બધું, અને મેં જાતે જ મારા ક્રૂર હાથે એના ઉપર પ્રહાર કર્યો છે, તો એ બિચારું ક્યાંથી ઉઠે? આહા! પરંતુ જો જાણે કે ચમત્કાર થતો હોય એમ થોડી વાર પછી એને કળ વળે છે. આહા કિંતુ કળ ઉતરીને આંખ તો ઉઘડીએ. તો આ તો એક કેટલો આનંદ થતો હોય, એક માણસે નહોતું ઈચ્છતો છતાં એનાથી પાપ થઈ ગયું છે, એની ઈચ્છા નહોતી છતાં એનાથી પથ્થરો ફેંકાઈ ગયો છે, અને પથ્થરો ફેંકાવાથી પેલું પંખી ઝાડની ડાળી ઉપરથી નીચે પડી ગયું છે, ફફડી રહ્યું છે, જાણે કે શાંત પડી ગયું છે, પરંતુ એને કળ વળે છે. આહા! અને એનાથી એ કેટલો ખુશ થાય છે કવિ, એને થોડી આશા બંધાય છે. આહા કિંતુ કળ ઉતરી ને આંખ તો ઉઘડીએ, એની આંખ તો થોડી થોડી એ ઉઘાડી રહ્યું છે, એટલે જીવવાની શક્યતા એક ઊભી થઈ છે. એવું પણ બને કે કદાચ આ છેલ્લી વાર એ આપણી સામે જોતું હોય અને પછી આંખ મીચાઈ પણ જાય. એટલે કવિને હજી પૂરેપૂરો વિશ્વાસ નથી કે શું પરિણામ આવશે. જો એ પ્રશ્નો કરે છે, આખી પંક્તિ એના પછીની એ પ્રશ્નોની પંક્તિ છે કે મૃત્યુ થશે, શું આ પંખી મરી જશે, જીવ ઉગરશે કે એનો જીવ બચી જશે, કોણ જાણી શકે? આ તો બધી પરમાત્માની લીલા છે. એનું જીવન સંકેલાઈ જાય તોય કોને ખબર, અને જો બચી જાય તો કેટલું સારું. પરંતુ છેલ્લે જાણે કે કુદરતની કૃપા ઉતરતી હોય એમ, અને આની ઈચ્છા પણ એ જ હતી કવિની કે જીવ્યું, ઓહો આહા, જો એ કેટલું આહા ઓહો વગેરે જે અહીંયા આગળ ઉદ્ગાર વાચકો છે એ પણ આ કવિતાનો સૌંદર્ય વધારનારા છે. જીવ્યું આહા મધુર ગમતા ગીત ગાવા ફરીને, કેટલો આનંદ થાય છે કવિને કે આ તો જીવી ગયું, ઓહો સરસ, બહુ સરસ કામ થયું. ભલે મેં એને પથ્થર માર્યો હતો, એને વાગ્યો હતો, એ નીચે પડી ગયું હતું અને એમ લાગતું હતું કે કદાચ બચવાની શક્યતા છે જ નહીં, પરંતુ આ તો જીવ્યું અને હવે તો શું કરશે? તો મધુર ગમતા ગીત ગાવા ફરીને. શા માટે જીવ્યું? તો એ તો ફરીથી પાછા એ જ એનો કલરવ ફરીથી સંભળાશે, એ જ એના મધુર કંઠથી એ આખી આખા ઉપવનને ગુંજ એનો ગુંજારો કરી ઉઠશે, ગુંજતો કરી મૂકશે. આ વાડીના મધુર ફલને ચાખવાને ફરીને, અને માત્ર એ ગીત ગાશે એટલું નહીં, પરંતુ જે વાડી છે આટલી સરસ, એના એની અંદર જે મીઠા મીઠા ફળો છે એ ફળોને ફરી ફરીને એ ટોચશે, ચાખશે અને આનંદ કરશે. એ પોતે તો આનંદ કરશે, સાથે સાથે આપણને પણ આનંદ આપશે. રે રે કિંતુ ફરી કદી હવે પાસ મારી ના આવે. હવે જો અફસોસ અહીં શરૂ થાય છે, એ તો જીવી ગયું, એ ફરીથી પાછી એ જ ડાળી ઉપર જઈને બેસશે, એના મધુર ગીતો ગાશે અને ફળો ખાશે, એ બધું જ બરાબર. પરંતુ શું પહેલા મને જોઈને મારી પાસે આવી જતું હતું, મારા ખભા ઉપર બેસી જતું હતું, મારા હાથમાંથી ચણ ચણી લેતું હતું, એ શું ફરીથી મારી પાસે આવશે ખરું? રે રે કિંતુ ફરી કદી હવે પાસ મારી ન આવે. આટલી તો ખાતરી કવિને થઈ જ ગઈ છે. અને કદાચ આવી જાય તો આવે તો એ ડરી ડરી અને ઈચ્છતું ઉડવાને. જો આવશે તો શું કરશે? તો ડરી ડરીને ઉડવાની કોશિશ કરશે. અહીં જે પડી ગયું છે અને એની આંખ ઉઘડી છે, હવે શક્યતા છે કે પૂરેપૂરું જીવીને એનું બાકીનું આખું પૂરું કરશે, પરંતુ અત્યારે પણ મારાથી કેટલું ડરી રહ્યું છે કે આ તો ઘાતકી નીકળ્યો. જે માણસ મને આટલો પ્રેમ કરતો હતો, આટલો લાડ કરતો હતો, આટલો વાલ કરતો હતો, જેને હું પાલક પિતા માનીને એની પાસે ગેલ કરતું હતું, એને તો મને પથ્થરો માર્યો. આ એક વખતે પથ્થરો માર્યો એટલે કુદરતી વસ્તુ છે, સ્વાભાવિક છે કે ડરી ડરીને વારંવાર એ દૂર થવા પ્રયત્ન કરશે, ઉડવા માટે કોશિશ કરશે, દૂર જતું રહેશે. અને છેલ્લી જે બે પંક્તિઓ છે એ તો આપણા ગુજરાતી સાહિત્યની અમર પંક્તિઓ છે. કલાપીની જ્યારે જ્યારે પણ આપણે યાદ કરીએ છીએ ત્યારે એમની આ પંખી વાળી કવિતા અને એની આ છેલ્લી બે પંક્તિઓ આપણને યાદ આવે છે કે રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ના આવે. આ એક એટલું સરસ એક જગત સત્ય એમને કહી દીધું કે એકવાર શ્રદ્ધા માણસમાંથી કે બીજા કોઈમાંથી ઉઠી ગઈ તો વાત પૂરી થઈ જાય છે. વિશ્વાસ ઉઠી ગયો, વિશ્વાસ ભંગ થઈ ગયો, પછી એક ગયેલી શ્રદ્ધા પાછી ફરીથી ક્યારેય આવતી નથી. જો રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ના આવે, ક્યારેય ફરીથી શ્રદ્ધા પુનઃ આવતી નથી. અને લાગ્યા ઘાને વિસરી શકવા કાંઈ સામર્થ્ય ના છે. એકવાર જે ઘા લાગી જાય છે કોમળ હૃદય ઉપર, એ ઘાને વિસરી શકવાની ક્ષમતા ભાગ્યે જ કોઈનામાં હોય છે. એટલે અહીંયા આગળ કવિએ એક બહુ જ જગત સત્યની વાત કરી છે. એકવાર તમારો વિશ્વાસ કોઈનામાં ઉઠી જાય પછી એ વિશ્વાસ પુનઃ પ્રાપ્ત કરવો એ ઘણું અઘરું કામ છે. એટલે શક્ય હોય ત્યાં સુધી કોઈનો વિશ્વાસઘાત ના કરશો. અહીંયા આગળ કવિએ અજાણતા જ એનો વિશ્વાસઘાત કર્યો છે, અજાણતા જ એની ઈચ્છા ન હોવા છતાં પથ્થરો ફેંકી દીધો છે. અને પથ્થરો ફેંક્યો હતો તો ફેંકી ગયો, ફેંકી દીધો, ફેંકાઈ ગયો, પણ ફેંકાઈ ગયેલા પથરાએ એ એને ઘાયલ તો કર્યું, એ ઘાયલ પક્ષી ફરી પાછું એના ઉપર પાણી છાંટવામાં આવ્યું, એને પંપાળવામાં આવ્યું, તો એ પાછું જીવતું તો થયું, કદાચ ઉડવા પણ માંડ્યું, પરંતુ ઉડ્યા પછી શું એ ફરી પાછું એ કવિની પાસે આવશે ખરું? શક્યતા નહીવત છે. અને કવિને આજીવન કદાચ આ જે ઘા લાગ્યો છે, પથ્થરનો ઘા તો પેલી પેલા પંખીને વાગ્યો, પરંતુ જે એના હૃદયની અંદર જે આ સંવેદનાનો ઘા વાગ્યો છે એ કદાચ કવિ આજીવન નહીં ભૂલી શકે. એક બહુ જ ઉત્તમ કાવ્ય, એની અંદર પ્રકૃતિની સાથે આપણું તાદાત્મ્ય પણ જોડાયેલું છે, તો બીજી બાજુ કવિના અંગત જીવનનું તાદાત્મ્ય પણ એની સાથે ઓતપ્રોત થયેલું છે. કલાપીનું સ્મરણ કરીને ધન્યતા અનુભવીએ અને આપણી ગીરા ગુર્જરીના આ એક ટહુકતા મોરલાની સ્મૃતિમાં ફરી એકવાર આપણે આ કાવ્ય એમનું એક લીધું છે, ત્યારે મને એમ લાગે છે કે આપણે એમને એક અર્થમાં સાચી અંજલિ આપી રહ્યા છીએ.